જોતા હોય હેલ્પ કરવા આવજો અમારી ભાઈ.
બરોબર ને ભાઈ? બહુ નુકસાન છે આગળ તમે જુઓ છે જે આપણે છતનસા કહીએ એટલું ઘરમાં ત્યાં બધું ઉલટ ફેર ઘર તૂટ અહીંયા રહીએ છે એ લોકોને હદ છે ખરેખર તો. હતા તે અત્યારે છતનસા પાસે પહોંચી ગયો છે.
અને નાકાબારમાં અમારા જેટલો કોઈ ડૂબ્યો જ નથી.
વસ્તુ તે બધી ગઈ છે, કાંઈ છે જ વૈધું જ નથી.
બધી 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 આવી ગઈ, કાંઈ છે જ નહીં. જોઈ લે તમારા, હા, તમારા સામી જ છે.
મકાન ગયું છે, મતલબ આ મકાન તમારી દિવાલ હતી.
તમે આ લોકો વિડીયો જોતા હો તો જરૂર મદદ કરજો થોડી ઘણી. અમે છપરા જ નથી, હવે શું કરવું, કેવી રીતે રહેવાનું અહીંયા? હેલો ગાઈસ, કેમ છો? તો welcome to Bawa Hindi vlog. અને અમે અત્યારે આવી ગયા છીએ આપણે ઘાંચીની ખિડકી પાસે અને ઘણું નુકસાન થયું છે અને આગળ બી જાસી ઘણા લોકેશન ઉપર જે તમને દેખાડશે અને મેઇન મેસેજ છે જે તમારે સાંભળવાનો છે.
અને અહીંયા લોકોનું ઘણું બધું નુકસાન થયું છે, તો તમારાથી કાંઈ પણ હેલ્પ થતી હોય, તમારે હેલ્પ કરવી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, અથવા તો અહીંયા નંબર અમે આપી દીધી તો તમે એમાં કોન્ટેક્ટ કરી શકો છો ડાયરેક્ટ, બરાબર? પણ બને એટલી હેલ્પ કરો. અમે તમને બતાવી છે કેટલું બધું નુકસાન થયું, ઘણું બધું નુકસાન થયું છે આ લોકોને. તો આપણે ચાલો હું તમને બતાવી દઈએ.
તો વધારેમાં વધારે આ વિડીયોને શેર કરજો, કેમ કે આપણે આ વિડીયો એવા લોકોને શેર કરો જે મદદ કરી શકે.
હા, હેલ્પ ના કરી શકો તો કાંઈ નહીં, પણ શેર જરૂર કરજો, જે થોડી મોટી હેલ્પ કરી શકે તો આ લોકોને કાંઈક પણ હેલ્પ થઈ શકે આ લોકોને.
તો શેર કરો, અમે તમને દેખાડી દઈએ નુકસાની. ચાલો ચાલુ કરીએ. જેસીબી નું કામકાજ હાલે છે અત્યારે, સાફ સફાઈનું. આ મેઇન ઘાંચીની ખિડકીનો ગેટ છે જે આપણે છતનસા કહીએ છે, અંદર ખટારો પડ્યો છે આડો ત્યાં આપણે અમે વિડીયોના અંદર ટ્રક તણાતા જોયા હતા, તે અત્યારે છતનસા પાસે પહોંચી ગયો છે અને અમે પણ અહીંયા આવ્યા છીએ. બધું જોવો તમે નુકસાન, આખો ટ્રક આખો અહીંયા તણાઈને આવી ગયો છે. જોને બધું પડ્યું જ છે, નુકસાન જ છે બધી ઘરના અંદર ગારો કીચડ. નીચે જોવા પડશે લપટી જઈએ હવે અહીંયા. શું કે ભાઈ, અહીંયા કેટલું પાણી હતું?
આખું ડૂબી ગયું ભાઈ, આખું આ બધું ડૂબી ગયું.
આખું ડૂબી જ ગયું હતું.
જુઓ આ બધું, આ નાકું દેખાય છે, આખું નાકું ડૂબી ગયું હતું.
હા, ઓહો, અહીંયા નુકસાન ઘણું થયું હશે
નુકસાન ઘણું જોઈ લ્યો.
એટલે એ જ મેન તો એ જ બતાવવા આવ્યા છે કે
આ બધું આખી માલની રેકડી ભરી હતી, ખાલી રેકડી બધી છે.
એટલે મેન એ જ બતાવે કે કેટલું નુકસાન છે ને પછી જેટલી હેલ્પ થઈ શકે ને એટલે આ લોકોને આપણે કહીએ આપણે.
એટલે લોકો કરે એમ કે અહીંયા થઈ શકે બધું.
જેટલા જનાવર એટલા મરી ગયા, બધું ગયું.
હા,
કૂવામાં બહુ ભયાનક સ્થિતિ છે અને નાકાબારમાં અમારા જેટલો કોઈ ડૂબો જ નથી.
એવું છે.
આમ જો આ ટીવી 25,000ની છે, જોઈ લઈએ. 25,000ની ટીવી છે, પાણીમાં તરે છે, હમણાં લીધી છે.
બરોબર.
શું થાય હવે?
આપણે અહીંયા પાછળ શું હતું?
2 મહિના નથી થયા.
આ ભમરીયો કૂવો છે, સામે કોઈ સાફ કરવા વાળો આવ્યો નથી. બરાબર, અમે ભજીયા જ તરી ગયા હજી સુધી.
બરોબર.
આમ જોઈ લ્યો, ગારો કાઢી કાઢીને થાકી ગયા છે ભાઈ. એકલા એકલા કરી ગઈ, જેટલા દિવસ થાય એટલા.
થાય એટલા.
બીજું શું થાય?
કોઈની મદદ બી આવી નથી હજી સુધી.
આવી નથી કોઈની ભાઈ,
અને આ વીડિયો જોઈને કોઈ મદદ કરે તો સારું છે.
તો સારું, બીજું શું?
તો શેર કરજો આ વિડીયોને, તો મદદ અહીંયા મળે.
હા હા, બીજું શું થાય હવે?
આપણે આ વિસ્તાર કયો છે? ઘાચી ખીડકી,
ઘાટની ખીડકી.
કાચીની ખીડકી ભમરિયા કુવામાં.
આ કૂવો છે સામે, જો કૂવાનો ડૂચો બધો બહાર આવી ગયો છે.
ભમરિયા કુવા પાસે.
ચાર ટ્રેક્ટર
ભમરિયા કુવો આખો બારે આવી ગયો છે, જે અહીંયા કુવો છે ડૂચો નીકળી જાય.
તો કોઈ મદદ કરવા
મદદ કરો અને શેર કરો વિડીયોને જલ્દી. અમે બધું કવર કરી છીએ હજી.
ટીવી આપણી આવી ગઈ.
અહીંયા આમ આયલો ને ગલી.
અહીંયા પબ્લિકનું કહેવાનું એવું છે કે ઇધર કોઈ બી ટીવી સ્ટ્રીમર મોટી ચેનલવાળા આવતા નથી અને કંઈ કવર કરતા નથી, એટલે અમે અહીંયા પહોંચી છીએ.
ના, નુકસાની જ ઘણી બધી થઈ છે. એ જગ્યાએ નથી આવતી અત્યારે.
અને નુકસાની અહીંયા જ છે, કેમ કે મોટી સ્ટ્રીમવાળા આ બધી વસ્તુ નથી દેખાડતા, અમે નાના નાના દેખાડી છીએ. તમે વિડીયોને વધારેમાં વધારે ફેલાવો.
તો આ જો ગારો, જો નકરો ગારો.
ગારો કીચડ જ છે અહીંયા. અમે ખુદ પગ ફસાઈ જાય એવો ગારામાં આવ્યા છીએ અત્યારે શૂટિંગ કરવા.
ક્યાં ક્યાં વિડીયો ઉતારતો ગયા, પૈસા દઈ ગયા ક્યાં?
હા, પૈસે તો હવે આ વિડીયો ફેલા દેવો હોય એટલે પૈસે કોક દેવે તો અહીંયા.
તમારા માટે મહેનત તો કરી જ છીએ ભાઈ. ઈ બે ત્રણ વીડિયો જોવે આવે.
તમે દોગે પૈસે તો મેરા સરખા સિંગલા હે.
અહીંયા ગારો કીચડ જ છે નકરો, બધું નુકસાન વધારે અહીંયા જ થયો છે ઘાંચીની ખિડકીમાં. તમે લોકો જોઈ રહ્યા હો તો અહીંયા જરૂર આવજો અને મદદ કરજો, કારણ કે મદદની જરૂર અહીંયા જ છે,
તો તમે જોઈ શકો આપણી પગની હાલત આવી તો અહીંયા લોકો માણસો રહેતા હશે એની શું હાલત થઈ છે.
થઈ હશે.
તો પ્લીઝ તમે સમજો બધાય અને વિડીયોને શેર કરો.
અને આ વિડીયોને શેર કરો વધારેમાં વધારે અને મોટા મોટા.
અને ન્યૂઝ રિપોર્ટરને ટેગ કરતા જાય બધા, એ લોકો કઈ પણ અહીંયા કોઈ જોવે તો અહીંયા શું કઈ ન્યૂઝ લેવા આવે.
અહીંયા કોઈ એટલે કઈ અહીંયા કોઈ ગાળો કીચડ પાણી નથી કે ઘર ધોવે.
હા, અહીંયા પાણી પણ નથી, પબ્લિકને એવી તકલીફ છે કે અહીંયા પાણી પણ નથી કે ઘર ધોવાય નથી.
પીવાય નથી ને ધોવાય.
તો તમે જોતા હો વિડીયો તો શેર જરૂર કરજો અને જરીક મદદ કરજો. ત્યાં બીજી ગલી કહેવાય છે સતનસાની, આ સાઈડ તો આપણે કવર કરી, હવે આ સાઈડ જાય છે. શું હકીકત છે એ પણ જોઈ લે. ઘરમાં કચરા અને પાણી સિવાય બીજું કાંઈ છે નહીં, બધા સાપ બાપ જ કરે છે ખાલી ઘર.
પાણીની સુવિધા નથી આ બિચારો પાણી નાખીને કોરું પાણી નાખીને સાફ સફાઈ કરે.
પાણી. ઘરના પાછળ દિવાલ તૂટી ગઈ છે. નુકસાની તો અહીંયા જ થઈ છે, તમે જોવો છો ને.
એક્ઝેક્ટ નેરને અટીને દિવાલ તૂટી ગઈ.
તમે આ લોકો વિડીયો જોતા હો તો જરૂર મદદ કરજો થોડી ઘણી. અમે તો બોલી શકીએ છીએ, એનાથી વધારે તો કંઈ થઈ નથી શકતું. અહીંયા કીચડ જ છે નકરું. અહીંયા લોકો રહે છે એ બહુ વધારે છે, પગ ફસાઈ જાય છે અંદર. બહુ જ ખતરનાક કન્ડિશન છે.
કાઢવા માટે બે જણા પકડવા પડે છે ભાઈ.
હા, અમારા પગ જોવો કે જે સપોર્ટ મળે આ લોકોને.
પગમાં આટલો ગારો પણ એટલો
જોજે ભાઈ, પડતો નહીં તું.
જ ગારો ઘરમાં છે બધાને.
એટલો પગમાં એટલો ઘરમાં, અહીંયા બધું ઉલટ ફેર ઘર તૂટ. અહીંયા રહીએ છે એ લોકોને હદ છે ખરેખર તો. નુકસાન નુકસાન, ઘર તૂટી ગયા છે.
બધો ઘરનો સામાન બધો પડ્યો નુકસાની થઈ ગઈ તો અહીંયા કઈ કામ આવ્યું નથી, ગારા ગારું થઈ ગયું છે આખા.
બધું બહાર છે, બધા લોકો કામ આવે એવું નથી. અહીંયા બધું આ જોવો છો,
આ ભાઈનું આખું ઘર ભરેલું છે.
આ ભાઈ ઉપર બેઠા છે, બધું અહીંયા ઉપર છપરા તૂટી ગયા છે ઘરના. ઘરના ઉપર છપરા જ નથી. હવે શું કરવું, કેવી રીતે રહેવાનું અહીંયા? તો તમે જોવો જ છો ને કેટલું નુકસાન છે આ સાઈડ. તમારું શું કહેવાનું થાય છે વડીલ, જોઈને તમારી?
સાઈડમાં તો બરોબર, માણસોને ઉપર રહેવા માટે ઉપર છત જ વહી ગઈ છે. હવે વરસાદ આવે તો એના માટે કંઈક બચવામાં કરવું તો જોશે.
હવે શું કરું? મિસ્ટર હમઝા
ક્યાં વિડીયો ઉતારને આવ્યો? પૈસા પકે છે તો જ ઉતાર્યો,
ભાઈ, પૈસા પાકશે પબ્લિક નો સવાલ છે, તો જોઈ લેજો થોડું ઘણું.
નકર ના ઉતારીએ. બરોબર ને ભાઈ?
બહુ નુકસાન છે આગળ, તમે જુઓ. હેલ્પ કરો, શેર કરો. તમારે અહીંયા કેટલું નુકસાન થયું છે અત્યારે?
અમારે આ બધું આવી ગયું છે ભાઈ.
આ બધું?
બાજુમાં અહીંયા દિવાલનું આ બાજુમાં પતરા ઈલા ગયા છે.
હા,
એટલે અહીંયા કોઈ આવતું છે નહીં, બરાબર છે?
હા, હમ
અહીંયા કોઈ ધ્યાન દેવા વાળું છે નહીં, સમજી લે.
હમ
અહીંયા કોઈ જોવા જાય નથી આવતું. આ જોઈ લ્યો, ગોદડા ને કાપા ને કેટલું ને બધું આવી ગયું છે.
હમ
એટલે ઘરની બધી વસ્તુ તે બધી ગઈ છે, કાંઈ છે જ વૈધું જ નથી.
બધી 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 આવી ગઈ, કાંઈ છે જ નહીં. જોઈ લે તમારા, હા, તમારા સામી જ છે, તમારા સામી જ છે, જોઈ લ્યો બધું.
મકાન ગયું છે, મતલબ આ મકાન તમારી દિવાલ હતી.
તો તમે કહી દો કે ભાઈ અહીંયા જે લોકો જોતા હોય વિડીયો એ થોડુંક હેલ્પ કરવા આવો એમ.
જે વિડીયો જોતા હોય હેલ્પ કરવા આવજો અમારી ભાઈ.
ખતરનાક સીન.
તો અમે છે ને બધું માં કવર થઈ ગયું છે આપણે. હવે અમે આવ્યા છીએ લાલ ખાણ વિસ્તાર, જ્યાં એક વિડીયો વાયરલ થયો હતો પહેલા માળેથી.
બહુ ગંભીર પરિસ્થિતિ.
બહુ ગંભીર પરિસ્થિતિ તમારા ઘરમાંથી જ એ હું અહીંયા સાઈડમાં ચાલુ કરી દઉં. આ જુઓ નુકસાન, હજી અહીંયા પાણી તો છે જ. જે વિડીયો વાયરલ થયો હતો અહીંયાથી શૂટિંગ થયો હતો આ જગ્યાએ. અને આ બધું ઇલાકો, લોકેશન, આ બધા રૂમ હતા ડૂબેલા. આ ઓલો વિડીયો વાયરલ થયો હતો એ આ લોકેશન છે. આ મસ્જિદ છે, મદીના મસ્જિદ, એમાં પાણી હતું. હાલો, આ મસ્જિદના મુનારા જ દેખાતા હતા ખાલી. લાલ ખાણ મદીના મસ્જિદના મુનારા દેખાતા હતા. આ દુકાન ડૂબી ગઈ હતી આખી. આ પાણીનો નિકાલ છે, નહેર. અહીંયા બધાય ઘરમાં પાણી હતું, બધાય. આ બધું ડૂબી ગયું હતું. ને ત્યાંથી વિડીયો શૂટ થયો હતો જે મેં તમને દેખાડ્યો. આ પેલા માળે વિડીયો શૂટ કરનાર માણસનું નામ છે મોહસિન, જેમને અમે ઓળખી છે, મામા થાય છે આપણા. કેલો
આયા સુધી નિશાન દેખાય કાળા કલર નું રહ્યું ને.
બાય બાય, બરાબર છે. અરે બધું બધા ઘરમાં કેટલું પાણી હતું?
પાણી ઘર ડૂબી ગયું તો ભાઈ બધું જો બધું ભંગાર થઈ ગયું છે.
નુકસાની કેટલી થઈ છે?
નુકસાની વધારે થઈ ભાઈ, બધું પલટી ગયું છે, અનાજ, તેલ, ખાવા પીવાની કઈ વસ્તુ નથી.
ઓહો,
આ ડિસ્કો છે.
એ તો પ્લાસ્ટર જ ઉખડી ગયું.
બધું ખરાબ થઈ ગયું. ટીવી બીવી.
અંદર તો શું જો તને એમ થાય કે આ શું
હેલ્પ કરો થાય એટલી.
કોશિશ કરી છે, બીજું શું.
હા, એ તો છે જ ને. બચ્ચા ગેંગ લાલખાણ વિસ્તાર જ્યાં જાય છે, શેર કરી છે, જોઈ નુકસાની તમને દેખાડી થોડી ઘણી. તમે જો, શેર કરો વિડીયો,
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ જલ્દી કરો ચેનલ. શકરપાન ફ્રીજ ને બધી બારે છે.
ઘર તો ઉલટ ફલટ પડ્યો છે. ગારા કીચડ તો વધારે છે. ગારા કીચડ સાફ કરવા માટે હવે જલ્દી આવી જાય કોઈ જેએમસી વાળા.
તંત્ર થોડુંક શું કઈ વધારે નાખે ને બધું, બધી જગ્યાએ શું કઈ તાત્કાલિક થવા માંડે કામ,
કામકાજ સાફ સફાઈ થઈ જાય. હવે આગળ તો એવું કઈ મને લાગતું નથી. હવે આપણે જશી, હાલો આગળ જઈ જોઈએ.
રિટર્ન જાય. હાલો
ઘાંચીની ખિડકી આપણે જોઈ ને આ ફાઇનલ હવે છે જે નમીર, યાની કે મેં, આ મારો ઈલાકો છે જે અત્યારે કીચડ ખાણમાં પડ્યો છે. તમે જોવો છો. એવું છે કે એ લોકોની મુસીબત કરતાં મારી મુસીબત ઓછી છે એમ મને લાગે છે. અમારે નુકસાન તો થયું છે, પણ એ લોકો જેટલો નથી થયું. અહીંયા બધા જો કીચડ ખાણમાં જ પડ્યા છે. જે ઇલાકાનો, મારા ઇલાકાનું નામ છે ગેબનશાનો વાડો, જે આપણે મકરાણી કબ્રસ્તાનની પાછળ આવે છે. એક નંબર બધા ધોવે છે કીચડ ખાણ.
વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને હે ને અમારા ત્રણેયના નંબર ને બધું છે ને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું. તમે કાંઈ પણ હેલ્પ થાય એમ હોય, કાંઈ પણ કોન્ટેક્ટ કરો ડાયરેક્ટ, તો તમે ડાયરેક્ટ કરી શકો છો. અને વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ અને લાઇક કોમેન્ટ શેર કરી દેજો. મેન તો પ્લીઝ શેર જરૂર કરજો. તમારી હેલ્પ ના થઈ શકે તો કાંઈ નહીં, પણ પ્લીઝ શેર જરૂર કરજો. તો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો પ્લીઝ લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
Yeah.